આપડે હું નોમ હતું યાર, પેલું કચરા ફચરા.
સંભાન ડંભાન બધું હું.
આજ બધાની લોન આ છે ને, એ બધાને ઉઘરાણી કરી લેવાની અને ના આલે ને તો કોઈ લઈ જવાનું એના પર.
બાઈક હોય, ગાડી હોય કે મોબાઈલ હોય, બધું બધું.
બધું જ ઉપાડી જવાનું. આ હું આ લોનો આલી આલી,
ઘરમાં વાહણો હોય ને એ ઉપાડીને લઈ ગયા તો.
આ લોનો આલી આલી 10 ધક્કા ખાવા પડે છે.
તાણ લુગડા ને બુગડા બધું લઈ જાઓ તમે. હા, ખાલી તાણું રોજ નહીં બળતું પેટ્રોલ આપણું.
આ ચપ્પલે ઘસાઈ ગયા. હું યાર તાણ એના તો પૈસા હાલતી નહીં.
તાણ
આપડે તો આ ઈયોના પાછળ ફર ફર કરવાનું. હેડો,
આ દાદુ રવિવારના મેચ રમવા જવું.
આ હારી બંધ થઈ જાય ઘણી. એ ઉભો રે, ચો જાય?
મેચ રમવા.
આપડે પેલા સોમવાર રોમાજી ઘર ચો છે?
તમે તો હપ્તા વાળા છો ને?
ના ના, ડોંભાન ખેતરમાં ઘઉં વાટવા આયા છીએ.
તો અંબાની જ જમીન નહીં, હું સોતર સોતર કરો તમે યાર.
તો યાર લમડા ਲਿયા વગર બતાવી દે કે
મને ખબર નહીં કઈ.
મારો હારો આ વિચિત્ર છે. આગળ કોઈ બીજાને પૂછવું પડશે. એ એ
એ કાકા, જો જોતા નહીં યાર,
દેખાતું નહીં લ્યા, પીબી જો જગુ.
તમે પી ગયા છો યાર. આ સાયકલ નો ખર્ચો આલો. આ જો વ્હીલ તોડી નાખે.
એ તમે આવો, હું સાહેબ તમે આવો, હું આવું.
અલે ઉભો રે ગયે, ઉભો રે.
એ ઉભો રે, પૈસા આલવાની કરે, ઉભો રે.
અલે સાઈડ મત કરવા દે.
આ સાઈડ વાળે ઉભો રે, વ્હીલ બિલ તોડી કાઢી, ઉભો રે. આ જો એ ઉભો.
ઉભો રે, કેમ ના આવી ગયો તો?
તમે સાહેબ નહીં,
હું
સાહેબ બાહેબ નહીં તમે. આ લાયસન્સ જ નહીં
લાયસન્સ આમ પાક્કું છે
બતાવજો.
ઘેર.
કારણ સાહેબ તમે એમને હું મને ઠોકવાનું અને પેલા એને ઠોકીને આયા ને આગળ એક્સિડન્ટ કરીને આયા.
એટલે ઊભું ના રહેવાનું.
ના ના, તાણે તમ તાર હપ્તા ઉઘરાવો, હું તો ઘેર જાઉં છું.
લે હેડ કર, પેલા નો ડોંભલા ઘર ડોગવાનું છે.
ના ના ના, એ તમ તાર ડોબલો હોય, કચરો હોય, જે હોય તમ તાર ઉઘરાવો.
લે હેડ.
તાણ આવું ના કરવાનું હોય તાણ પછી.
આ નહીં કરું, નહીં કરું, આ નહીં, નહીં કરું. મારો ભાઈબંધ છે હેડ તું
ના, બાઈક પર તો હું ના બેહું.
તો બાઈક હોય મેલ દે, આપણે હેડતા જઈએ.
એ આવો બાઈક હોય મેલો, હેડતા જઈએ.
આ ભાઈ કોક ઊંઘી રહ્યો છે, એને પૂછીએ આપડે. ભાઈ, ડોંભાન ઘર કઈ બાજુ છે?
હમ. ડમન ઘર આર્યો.
હા, કોઈ તો તાળું મારેલું છે.
એ કોલ હપ્તા વાળા તાળો મારીને જ્યાં છે.
હે,
કોલ હપ્તા વાળા તાળા મારીને જ્યાં છે.
એવું છે?
ઓ.
હા, તો ડોંભા ચોછી.
ડોંભા.
હા, અરે સોંભા.
હા, સોંભા આર્યા.
હે,
આ મખીઓ ઉડાવજો, ઊંઘવા નહીં દેતી.
તો હવે ઉભા થો પેલા.
અરે!
ઉભો થા.
એ ઊંઘવા બી નહીં દેતા ચેનથી.
એ શાંતિ રાખ લે, શાંતિ રાખ, તું રાખ દે, પથરો રાખ.
અરે હું ચલ્યા, હું ચલ્યા,
હપ્તો હાલવાનો જ નહીં હાલવાનો?
હું હપ્તો આલુ યાર. આ કાલે સુધી ઘર હતું મારે, પણ ઘર બી જતો રહ્યો. કઈ છે નહીં તમને આલુ એવું.
કોઈ વાંધો નહીં, હેડો ખાટલો પડો હેડો. એ બધા
ખાટલો લઈ જાવ છો?
ખાટલો લઈ જઈએ યાર, શાંતિ રાખ. એ અલ્યા એ ઉભો રાખ.
એટલે મૂકો ને ખાટલો, ઊંઘવા માટે એક જ ખાટલો છે અલ્યા.
અલ્યા એ અલ્યા ઉભો રે, આપણે કરીએ.
અલ્યા મોકલ્યા તો તારા ઘરનું સાહેબ,
સાહેબ શું ઉપર તું નહીં.
એ તારું કામ નહીં.
તારા શરીરમાં કોઈ નહીં.
ये मजदूर का हाथ है, जब ये पड़ता है ना.
શું થાય છે?
કોઈ નહીં वो.
ના ના બોલ બોલ.
ના ના કોઈ નહીં, ના કોઈ નહીં, ના ના કોઈ નહીં, કોઈ નહીં, નહીં હાલ.
ના ના દાદાગીરી કરે છે? ના ના હાલ તું બે બે કમ બે ક
હા બેહો.
અલે તમે હપ્તા લેવા આવ્યા છો કે જીવ લેવા આવ્યા છો?
શાંતિ રાખ, ઉભો થા. એ અલ્યા બેવા દે કઈ.
અલે શું કરો છો તમે?
અલ્યા એ બે કર કો
આ મારું લો શાંતિ રાખો, પણ બેહું છું. બેહો. કોઈ મંગાવું?
ચા મંગાવો બીજું.
અલ્યા એ હપ્તો તો હાલતો નહીં, એવું ચા પવડાવે છે.
હું મંગાવું?
છેલ્લા ચા પીને જતા રહીએ, ચા ને ખાટલો લઈને ઘેર. શું કરશું?
આ ખાટલાનું આવશે
50 રૂપિયા.
સોય નહીં, આ શિયાળો ચાલે છે કે તારે લાગે છે કે હળગઈને બાળવા થાય, બીજું સોય નહીં.
અને હપ્તાનું કર, પણ હપ્તો
4 મહિના સુધી આ ચાલશે ખાટલો.
પાછી આપણો શું કરવાનું? આપણો પગારમાંથી પૈસા કપાઈ જાય.
આ લાકડા બાકડા બધા ખાલી કરી નાખો. બીજું પેલું લઈ જાઓ, બધું લઈ જાઓ. હપ્તા માફ કરી દો,
હે 2 લાખની લોન માફ કરી દઈએ એમ?
માફ કરી દો.
એ ભાઈબંધ, તમારી બાઈક હતી શું થઈ? પેલી બાઈક તમે લઈને ફરતા હતા.
હપ્તા વાળા ખેંચી ગયા, બધું ખેંચી ગયા, મંદી ખેંચી જાય એકદમ.
હું કહું છું વાતો પર
બોલો.
આ ઘર લોન નું હતું બરોબર, એ તાળું મારીને જતા રહ્યા. હપ્તો બાઈક વાળો હપ્તો ખેંચીને જતો રહ્યો. બાઈક વાળો હપ્તો ખેંચીને જતો રહ્યો.
બોલ આવું છે?
ઠંડુ બંડુ મંગાવી લો.
લાવો પૈસા લાવો.
અમારે જો પેટ્રોલ ના પૈસા નહીં તો નાસ્તા ના આલવાના.
અરે તારે લ્યા કોક લાવું છે?
હા મંગાવો તું, પણ હવે કોઈ મંગાવો નહીં. પૈસા તમે યાર અમારા ફોન થી કઢાવો છો.
તો તો ભરેલા નહીં, કોઈ ઘરના પર જતું રહ્યું બધું.
એ તાર લોન નું કરવાનું છે
માર લોન ભરવાની છે યાર.
તો ચાણા પણ મામે મરી જાય તાણા.
ના ના, આ બધું લઈને વેચી મારું ભંગારમાં, લકડા બકડા બધું વેચીને.
એ લાકડા તારો ભાલ લે છે.
હું ના લઈ લે યાર, લઈ લે બધું જ,
એટલે લાકડા લોખંડ મળશે તું.
તારો ભાલ આલે છે કે લકડો ને બકડો ને બધું.
લઈ લે બધું જ. એ તો આ માછું વેચી મારું ભંગારમાં, ભંગારના ભાવ જ્યાં હોય 50-25 રૂપિયા. પછી તો કેટલા ભરવાના છે?
એટલે 50 રૂપિયા લોન ભરવાની તારા 2 લાખ રૂપિયા
તોથી 2 લાખ થાય યાર.
તો
કેટલા હપ્તા થયા
ભરી ગયું છે.
તો?
એટલે લોન લીધે મહિનો થયો છે, પેલો હપ્તો છે,
અલા ઓ યાર, હું ભૂલી ગયો તો.
અને પેલો હપ્તો પાછો બાઉન્સ થયો છે, ભર્યો નહીં.
એવું છે?
પેલન્ટી અંગાત હપ્તો લાવેલા.
ઓય પેનલ્ટી આપતો જ નહીં, પેનલ્ટી ચોથી ભરું?
પણ હપ્તાના પૈસા નહીં, પેનલ્ટી જો ભરવા જવું.
તારા હપ્તો આલો છે કે નહીં આલો?
હાલવાનું છે યાર, હું ના પાડું છું.
એ દાદાગીરી એને કરે છે.
દાદાગીરી નહીં કરતું, ઇજ્જત થી કહું છું.
ક્યારે હાલે છે એમ કે છે પેલો.
કરીએ કોક સેટિંગ કરીએ, નોકરી બોકરી જઈને પછી પૈસા આલશું.
થોડી અંગા સેટિંગ કરાવે તો અલે યાર,
ના યાર, ધંધોનું કોક કરવું પડશે, લગ્ન બગ્ન કરવાનું બાકી છે હજી.
બે દાડાનો સમય આલીએ, બરોબર?
ડોહીને આવી જઈ
હું કઉ છું મારે લગ્ન કરવા છે.
બે દાડા. આ 31 તારીખ છે, 35 તારીખે પૈસા આવી જવા જોઈએ, બરોબર?
થઈ
એ તા હું સાહેબ બન્યો છે તું 35 તારીખ આવે,
યાર ના. આ જો આ
5 તારીખ કે
હા,
તમે હપ્તા વાળા છો ને?
5 તારીખ
આ 5 તારીખ તમે હપ્તા વાળા છો ને?
5 તારીખ નો 13મો મહિનો,
તો કોણ દેખાય છે તને?
લાગતા નહીં યાર. આ કઈ તારીખ કહેતા તમે?
35 તારીખ અને 14મો મહિનો.
અલે એ તારું ફરી ગયું છે.
અલ્યા પેક મારેલું છે આ, એટલે જ ખાટિયું મેકાય છે.
તોય નહીં માર્યો, દારૂ નહીં સાહેબ છીએ અમે, પિતા પિતા નહીં.
તો 35 તારીખે આવો લ્યા.
એ દાદાગીરી શાંતિથી વાત.
હા, શાંતિથી વાત કરું. હું કહેતો તમે એ શાંતિ રાખજો, ઉઠી જતી નગર શાંતિથી ચૂપચાપ બેજો, હવે બોલતા નહીં.
એ કોને કહેતો લે?
સાહેબ છે.
અલે એ વાત કરું છું પણ
અલે એ ના નીકળી રહ્યો.
હું વાત કરું છું જો લગ્નની, આ ભાઈના લગ્ન બાકી છે ને,
હા બોલો. હું લગન ના મગજમારી કરે છે યાર, હપ્તા લેવા આયા છી.
હું કરો તાણે યાર, હપ્તાના સેટિંગ કરીએ.
હજી તું એકલો નહીં બાકી, કચરો કચરો એ બાકી છે.
અરે વાહ, આપણો પેલો કચરો ચો છે?
કચરો મેં તો વાળીને ફેંકી દીધું.
હમ એટલે એ નહીં યાર, આ તમારો ગોમનો કચરો, કચરાજી ભુનાજી
તો હા એ તો પાછળ રહી છે પરામો.
પરામ પરો ચો છે?
પરામો એ તો રહી છે. પર મને શી ખબર, પરો પેલો મોટો પરો યાર.
તારું ઘેર રોકતા હતા ને બે વખત તો ભય પડ્યા.
આ સરપંચ નું કમાલ છે યાર, રોડ જ નહીં તો
કેમ? એકલું માટીડું હતું
માટીનો જો સરપંચ કોઈ કરતો જ નહીં ને યાર. ઘરનું હા
એ બધું છોડ હેડ, તાર હપ્તો ચારે હાલવાનો છે એમ કે
હાલવાનું છે યાર, લગ્ન પછી હાલું છું છો ને આવી જાઉં છું હું બી કર્યા છે પણ ડોહી રિહાઈ ને આવી જઈ હપ્તા વાળા ઘરે આવતા હતા એટલે
હજી લગ્ન નહીં કર્યા તો ડોહી ઉપર લોન લીધી હતી,
લીધી હતી, પોત લીધી હતી ના એ જઈ, પણ હું કરું હવે, પેલી આવશે એના પર 15 લોનો લઈ લઉં એટલે પૈસા પૈસા થઈ જાય.
એના પર 15 લોન લેશે તો એ નાઈ નહીં જાય.
એ ના આવી જાય તો બીજી, એના પર વી, પૈસા જ પૈસા.
હા તો આ લોન આપણી લોન ભરત સારું છે. ચો લોન આપી દીધી આને. એ ભાઈ હપ્તો ક્યારે હાલે?
હા,
5 તારીખ હાલ દેશે ભાઈ.
5 તારીખ જોયું લગ્ન પછી,
હેડે હેડ, આ તો હાલ દે, હાલ દેજો 5 તારીખ ભાઈ.
અભી સેટિંગ ના થાય. હા હા ચોક્કસ.
હન
જાઓ છો બેવું નહીં?
ના, હું બે તારો તૂટેલો
બીજી વખત મારું ના પડે તો.
ના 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 બેવું.
ખાટલો છે તારો, અને એમાં લગન કરવાનું વાતું કરે.
આ મારું હારું
પેલો કચરા પરામ રહેશે ને.
ઓ પરામ, આ મારું હારું પેલા ખબર હતી કે આ મોટા થઈને હપ્તા ભરવાનું છે, તે ફેર ગોળિયામાં હીકતો હતો ને એ ફીરી પડીને મરી જતો.
સારું હેડ, તું ચલાવો છો? આવો છો?
આ હપ્તા જ ના ભરવા પડતા. એ આવજો સાહેબ.
તારા જેવો ઉબેટ પાણ હવે નહીં આવું. એ જવા દે, શાંતિ શાંતિ જવા દેજો.
ના ના આવજો, પૈસા લેવા ના હતા તે.
જવા દે, જવા દે, જવા દે.
મારો હારો આ કચરો તો છે. આ પેલો એ તો નહીં, આ પેલો બેહ્યો જો. બંધ કર ક.
ચડાવશું ઉપર.
આ પેલો કચરો તો નહીં. તું બંધ કરજે યાર, મારી બાઈક વગાડી નાખશે. રાખી દે. ઓય આય કા હવે આવવાની ઈચ્છા નહીં. હેડ કઈ યાર.
એક તો યાર કંટાળીને આવ્યો છું ને યાર બીજા.
લે હેડ કઈ યાર. ઓય હે, આ છેલ્લો કેસ પતાવી નોકરી છોડી દે. હેડ. હા ઓ યાર.
આ કરાય જ ના લોકો.
હા.
હું.
હું નામ છે?
આવું દેખાય છે, આવું છે.
લાકડી નામ છે તારું.
આવું છે, પણ શું કહેવાય એને?
લાકડી.
આ એને શું કહેવાય?
લાકડી.
કચરો કહેવાય.
શું કહેવાય?
કચરો.
કચરો. શું કહેવાય? તો મારું નામ કચરો છે. હું કચરો નામ છે મારો.
ઓભળ કે શાંતિ રાખ.
બોલો.
તારો હપ્તો બાકી છે.
કયો હપ્તો? કોઈ હપ્તો બપ્તો નહીં મારે તો.
લોન લીધી નહીં?
અરે પટાઈ દીધી ચાંદની એ.
ઓ 2 લાખ બાકી છે.
કોણ કે છે યાર? ચોથી આવ્યો છો તમે?
તારું નામ?
તમે આયા ચોથી?
કંપનીમાંથી.
અરે બધું કંપનીમાં જોઈ લો તમે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, ક્લિયર કરી દીધું. કોઈ હપ્તો બપ્તો નહીં મારે.
બતાવજો લે, બતાવજો. આ કોનું નામ છે બધું? આઈ રહ્યું યાર, આઈ રહ્યું કાગળિયું, આઈ રહ્યું ને. હા.
બધું મથી બધું કચરું ભેગી કર્યું હતું.
દેખાય છે?
શું નામ છે?
તમારો?
આ તો ઇંગ્લિશમાં ના આવડે મોને.
કચરાજી ભુનાજી.
પણ ઇંગ્લિશમાં ના આવડે મોન, ગુજરાતી તો કોક ઓછીએ.
કચરાજી ભુનાજી જો.
હા, લખેલું તો છે હો. પણ તો 2 લાખની લીધી હતી, મેં તો લાખની જ લીધી હતી.
આ નહીં દેખાતા.
પણ આ 2 લાખ થી મેં 2 લાખની લીધી, મેં તો લાખની લીધી હતી, પટે દીધા પણ.
આ તો પેનલ્ટી ના ચડે.
અલા, એની પેનલ્ટી એ વળી કેવું હોય?
જો.
હપ્તા ના ભરો તો પેનલ્ટી ચડે.
આ જો, આ લિસ્ટ નહીં, આ તમારું નામ નહીં.
પણ એ પેનલ્ટી કઈ રીતે ચડે યાર?
પેનલ્ટી તમે એક હપ્તો બાઉન્સ કરો, પછી 2 દાડા પછી ભરો, એની પેનલ્ટી લાગે.
અલ્યા, હું તો મથી કરી ભંગાર ને ભંગાર મળતો હતો અહીંથી. આ બધા ભંગારમાં આયા છે બધા. આ જોજો, બધા ભંગાર આયા છે.
ભંગારનું છે?
ઓ, ભંગારમાં આવ્યો છે.
હાલો છે.
લઈ જાઓ ભંગારમાં, એમ નહીં, ભંગારમાં આવ્યો છે. લઈ જાઓ તમે.
બહુ રૂપિયા આલજો.
હપ્તા બપ્તા માફ કરી દેજો, લેજો તમે.
હો.
હું હપ્તા?
બહુ રૂપિયા ફોનમાં 2 લાખ માફ કરી દેવાના.
તાર તો તાણા બધા એવું જ હોય તાણા ભા. લાગી જાય ભાઈ.
હાલો છે કે નહીં હાલો? હાલો છે કે નહીં હાલો હપ્તો?
હું હાલવું છે પણ હપ્તો એનો હપ્તો હાલું, પણ તમે ચોખર તો કરો ભા.
2 લાખ ભરવા છે કે નહીં ભરવા?
HDFC માંથી તમે લોન લીધી છે, બરોબર?
બરોબર. તમે લોન લીધી હતી ને બધી લોન, અલે હા, 2 હપ્તા રહી ગયા હતા ભરવાના.
તાણા પછી એના પેનલ્ટી ના ચડે? કેટલા વાર થયા? 4 વાર થયા.
2 હપ્તા રહી ગયા હતા પણ ભરવાના.
4 વાર થયા. બે હપ્તાના.
હા, 4 વર્ષ થઈ ગયા, પણ 200 200 રૂપિયા લાગે.
હું 200 200?
તાણે.
ના લાગે.
તારે ઘરની કંપની થોડી છે.
તારે.
બતાવો બાર. અલે તારો છો ને આપણે છે ડબલ્યુ.
2 વર્ષના બે 400 400 ને બે બે 400, 400 ને 8.
હા, જો જો જો.
600, 800 રૂપિયા થાય.
એક પેનલ્ટી પડે ને તો 2026 રૂપિયા થાય.
હા, ઓહો, આ તો સરકાર જ બધી લઈ લે લે.
દર મહિને 2026 રૂપિયા
અમારે ગરીબોનું થાય યાર. આ ચટણી રોટી ખાતા તો એ અમારા પાસેથી જ લઈ જાય.
હુકમ હુકમ લોન લીધો, હુકમ લોન લ્યો.
અલા, બધી ભરી દીધી હતી ને બે હપ્તા રહી ગયા હતા, એમાંથી પાછો કરી દીધા.
ભરવાનું આનું.
ભરવાનું છે કે નહીં ભરવાનું?
હવે જોઈએ, આ બધું ભંગાર ભંગાર વેચી અને કેટલા પૈસા આવે છે એના પર બધું કરું.
હાડો તાણ ભરો છો કે નહીં ભરતા પાછું હોય જે હોય.
ભંગાર બધું ભરવા દો સાહેબ. એ સાહેબ, સાહેબ, ભંગાર બધું ભર. સાહેબ કો, કો સાહેબ, એ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ,
હું ના કહું યાર,
હા ગોરવ,
સાહેબ ને સમજાવો યાર.
મગજ એનું ફરી ગયું છે ભાઈ, આપણે નાખીએ.
સાહેબ, ઓ સાહેબ, લાખો હું આ બધું વેચી બધું કરું છું સાહેબ.
હા ખબર પડે.
સાહેબ, બધું કરું છું હું સાહેબ, તમને બધું કરી આલું છું આ બધું વેચીને. તમે શાંતિ રાખો કે પણ મોટા સાહેબ સમજાવો કે ને.
બે દાડા, બે દાડાથી વધારે નહીં લઉં.
મારું અભળતું જ નહીં ને ભાઈ.
સાહેબ, પોત દાડાની મુદત આલો, પોત દાડાની.
બે દાડાથી, બે દાડા.
બહુ બધા દાડા ના થાય ભાઈએ કહી દીધું પેલા.
મારું નહીં તમારું નહીં, ત્રણ દાડા આલું છું બરોબર?
બસ સાહેબ,
ત્રણ દાડા
હા ત્રણ દાડા આલો, હા ત્રણ દાડા, હા ત્રણ દાડા.
લઈ જાઉં
સાહેબ, હા ત્રણ દાડા આલો. આ બધું ભરતે ભરતે
ઉઠાય તું, ઉઠાય ઉઠાય ઉઠાય.
કરું.
સાહેબ, મારી વાત તો સાંભળો, પણ આ ભરતે ને ભરતે છે લઈ જવાનું છે આગળ, અહીંયા નહીં વેચવાનું.
અને તું ફરાર થઈ જતો.
અરે ના થવું સાહેબ, થતો હું મારી માની શકો તો ફરાર થવું તો.
લે હેડો એક ટાયર દાડા હાલ દો, હપ્તા ભરવા હોય દાડા.
પણ સાહેબ, આ ટાલ લેજો, પૈસા પૈસા નહીં ભરું, પૈસા નહીં આલું પછી.
એ રેવા દે, રેવા દે.
તું નાઈ ગયો તો હજી
ના ના, હું માની શકો તો ના હું તો પછી વિશ્વાસ આવે છે
શું કરશું?
લેવા તો પડશે, ન કરા ટાયર બાયર છે ઉઠાવવું પડશે, બીજું શું કરવું નહીં.
હા, 3 દિવસમાં ભરી દે.
100%.
કેટલા ભરવાના
જો કેટલા હતા આપણે
ઉભા રહો, હું ટોટલ મારું
મારજે?
બરોબર. 4120 રૂપિયા થાય છે
તો સાહેબ?
એ બધા હપ્તાની વાત કરીએ, એક નહીં બે નહીં, બધાના તો 2,26,320 રૂપિયા.
બધા. આ પેનલ્ટી એક હપ્તાની લાગી,
બે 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 હપ્તા
બે હપ્તાની લાગી ને તે કોમ કરું ના કરે, હું બેંકમાં 1.5 રૂપિયો ભરી દઉં તો.
બે હપ્તાની લાગી.
લઈ લે, લઈ લે, લઈ લે, બંગાળ લઈ લે.
અરે સાહેબ, 1.5 રૂપિયો ભરવાનું કીધું ને,
એ 1.5 રૂપિયા કોઈ પૈસા છે?
લઈ જાઓ તમે તારે, જાઓ તારે ભંગાર ભંગારમાં કોઈ લાત લઈ જાઓ ને, બહુ ચોરી બહુ આરોપ લાગે.
એટલે એવું બોલે.
જો તાણે લઈ જાઓ તાણે. મૂકું સાહેબ, મારા 5 લાખ રૂપિયા ઘરમાંથી લઈ ગયા છે.
એ રાખી દે, રાખી દે,
ચાલો તાણે લઈ જાઓ, લઈ જાઓ તાણે.
રાખી દે.
તમે બી કચરા ભા હું સમજતા હતા, લઈ જાઓ.
હા હા યાર, આ તો
5 લાખ નું ના લગાવી દઉં ને તો કચરા ભા ના કેતા. લઈ જાઓ તાણે, ખબર પડી દઉં.
બે તાર ટાયર.
લઈ જાઓ, ના ના, લઈ જાઓ, લઈ જાઓ સાહેબ, મને તો લઈ જાઓ, ખબર પાડું તમને.
ના ના નહીં લઈ જવું.
હું કઉ છું, આ તો હલવાય આપડે ભરતો તો ને આપડે તો તે કર્યો હાલે, તે કર્યો હાથે હાથે કરીને.
બીજું કોક કરવું નહીં, વાપરો વાપરો, બીજું શું કરવું નહીં. સરી છે પટાઈ દે.
અલે એ ના ખબરાય.
પટાઈ દે તમે. હા ખો યાર, આ દુનિયામાંથી આપણે જતા રહીએ ને એને પટાઈ દે.
ના એ
આવો તાણે, હેડો તાણે. હવે કેસ
હા ખો યાર, હા ખો, હા ખો તમે, હા.
ઓય ઓય, ના ના ના, રાખ ને લે, 2 મિનિટ 2 મિનિટ બોલ. એ હું કઉ છું,
આ તમારા માટે મર્ડર લાગ્યું. આ મર્ડર નો કેસ રેકોર્ડિંગ થઈ ગયું તમારું. મારો કેમેરો લાગેલો છે, જુઓ
એ જો તો ના પાડતો તો ના પાડતો તો.
લાગેલો છે મારો કેમેરો. હવે પાછો થઈ ગયા ને.
એ હું કઉ છું,
હવે તમે 2 લાખ રૂપિયા આલો મને. આ સારી ફરાઈ ને નોકરીઓ તો ગમે હોય, છરીઓ ફરાઈ ને 2 લાખ રૂપિયા આલો તમે.
અલે અમે તો નોકરિયાત છીએ યાર. જો
2 લાખ રૂપિયા આલો, હેડો.
અલ્યા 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 અલ્યા, પણ
2 લાખ રૂપિયા આલો, નકર નહીં જાવ તો તમારા પર કેસ કરું છું હું.
પાડી દે હમણાં. હાલ હવે હાલ જા, 2 લાખ મારો તો કોઈ નોમ નહીં અંદર, જા.
2 લાખ રૂપિયા લઈને જાઓ હવે.
2 લાખ લેવા છે, 2 લાખ લેવા છે, 2 લાખ લેવા છે, 2 લાખ લેવા છે,
હા, 2 લાખ. જો કેમેરો લાગેલો જ છે. હા, મારો તમ તારે મારો મારો વાંધો નહીં, મારો કેમેરો લાગેલો છે.
2 લાખ
મારો જેટલું મારું એટલું હું નહીં આલું.
રાખ રાખ તું ભાઈ,
ચાલો હવે 2 લાખ,
સરી લાવજો, સરી લાવો આપો.
શાંતિ રાખ નહીં એમ શું
અલ્યા પટાઈ દે 2 લાખ નું તો આમ કેસ ને બેસ બધું થવાનું તો હા,
2 લાખ મારો કેમેરો લાગેલું જ છે એટલે કે
શાંતિ રાખ.
ખાલી મર્ડર નો કેસ લાગે છે હારો, એને પટાઈ દે હવે.
લડવો કર્યો હકો
તમે કોઈ નહીં, 2 લાખ નું તોડો તો એમાં તમે લાખ માફ કર્યા છે અને લાખ તમારે હાલવા પડશે.
તમાને મને હાલવા પડશે. હું વાત કરો છો?
એ ઉભો રે, તારે નહીં હાલવા ને મારે નહીં હાલવા, બધું માપ જ.
ના ના, લાખ રૂપિયા તો હાલવા પડી હવે.
શું કરશું આપડે, ભરાઈ જાય હાલવા પછી.
લા હેડો તાણા હવે.
સ્કેનર હાલ હેડ.
હા લાવ,
નાખો આમાં લાખ રૂપિયા નાખજો.
આઈ ગયા બરોબર.
આ તું ના કર્યો હતો ને તો આ ના જતા લાખ.
લા ચાલ એકલો હારો.
ભાઈ કચરાભાઈ, આ કેમેરાનું અમે કહીએ છીએ, તમારે કોઈ લેવાનું નહીં, અમારે કોઈ લેવાનું નહીં, બધું આપડે પટી ગયું.
બોલો. હા બરોબર, પટી ગયું.
તમારે લોન માફ થઈ ગઈ અને અમારું કેમેરાનું પેલું ડિલીટ મારી દેજો, વીડિયો પટી ગયું.
બરોબર, મારી દો, મારી દે સાહેબ, જજો તમે. હા પટી ગયું.
આપણું બધું વીડિયો
બરોબર,
એ હા
ડિલીટ મારી દે.
કેમેરા અમે બધું આવી ગયું છે.
હા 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 શેઠ, એ તો હપ્તો લેવા આવ્યા હતા, હાલ દીધું.
આ ભંગાર છે, ભંગાર કોણ ભાઈ?
તો લેવા આયા હતા.
હા, તો લેવા
હા, હપ્તો વાળા હતા.
અરે આ કચરો, અરે ઓ કેમેરો બંધ, કેમેરો ચો રાખ્યો ઉપર?
અરે યાર સાહેબ, લોચો મારું
આપણે તો
અરે ગ્રાહક આવવાનો
શેઠ.
ભરાઈ જાય લ્યા.
હતો તો ઉપર રાખી દીધો તું એ. હવે માથા
પૈસા આલો એડો, પૈસા
શું છે, શું છે?
પૈસા આલવાન કરો, પૈસા.
આલવાન કરો.
કયા પૈસા?
આ કેમેરા ધમકી આલીને લીધા છીએ.
એ કઈ ના પૈસા લે.
એવું છે ને શેઠ?
એટલે એ 3 લાખ રૂપિયા લીધા છે, 2 લાખ લોન ના અને લાખ ધમકી ના આલીને લીધા છે કેમેરાની.
એવું
ધમકાઈ ના મય લીધા છે 1 લાખ રૂપિયા તો અને 2 લાખ રૂપિયા
આ ભાઈનું અમારું મગજ ખરાબ છે
શેઠ શેઠ
લોન ના
થોડું એટલે,
શેઠ શેઠ શેઠ, 50 તમારા અને 50 મારા, અને 2 લાખ રૂપિયા મારા માફ થાય છે.
ઊભા હું વાત કરી લઉં. હા,
તમે કેમ કાઢો તમે તારા અહીંથી?
એવું 50 આલી દે.
હા કાઢો કાઢો. હા 50 હાલ દે, કાઢો કાઢો અહીંથી.
હુઆ પણ એ
પૈસા લેવાના છે, બીજા સોય નહીં અમારે પૈસા જુઓ.
કાંઈ ના પૈસા
2 લાખ લોન ના અને લાખ રૂપિયા ઉભા લીધા છીએ.
અને લાખ લીધા છીએ.
એ તમારે જવાનું બરોબર. આપણા ઓય નેકળો નથી, ઓય નહીં આવવાનું. ચલો નેકળો ભાઈ, હુઆ તમારે પોતે લેવાનું.
અરે આ તારી સારું હેડો, અમે તો એ કચરા જોઈ લેવું, હેડો.
નેકળો ત્યાંથી, પડવા વાળી થાય, નેકળો.
કચરા, તને તો જોઈ લે, શાંતિ રાખ તું ખાલી.
નેકળ. ચાલ. ફોન થઈ ગયો?
ઓમ થઈ ગયું.
50 લઈ દેજો.
50 હું તમને હાલ દઉં, બરોબર?
બરાબર ને? હા.
હા, કાલ આલું.
એમાં નમૂના મને કહેતે રહેજો.
હા, કહી દઉં, કહી દે, કહી દે, 100%.
હા, કાલે ને?
50 કાલ આલે. હા.
પછી નોકરી નીકળાઈ જાય.
અરે ના ના, નોકરી કરવાની છે સાહેબ મારે, શેઠ, મારે નોકરી કરવાની છે.
હા, 50 આવી દેજો.
હવે 15 તો પગાર છે અને એમાંય લાખ ભરવા પડ્યા.
હેડો હેડો, નોકરી બોકરી છોડી દેવી પડશે.
કાલથી નોકરી આ તારા લીધે. તને કહેતો તો શાંતિથી બે.
પણ હું કરું સાહેબ, મારી એ ભૂલ થઈ જાય સાહેબ, સારી ના બતાય પણ મેં બતાવી દીધી.
ઓ આ જો લાખ લઈ જા ને.